નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર. તો તારીખ થઈ છે એક દસ બે હજાર પચીસ, સમય થયો છે અગિયાર વાગ્યે. હવે વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની. તો આવકની વાત કરીએ તો એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે, કારણ કે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં હજી વરસાદ થયો નથી મિત્રો. જો વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે. તો તમને આ ચેનલ દ્વારા માહિતી અમે તમને આપતા રહીશું મિત્રો. હવે વાત કરીએ સપાટી. સપાટીની વાત કરીએ તો છસો ને એક પોઈન્ટ ત્રેપનની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. હવે વાત કરીએ બનાસ નદી, તો બનાસ નદીમાં પાણી બંધ કરવામાં આવ્યું છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ ના હોવાના કારણે, આવકમાં પાણી ના હોવાના કારણે બનાસ નદીમાં પાણી બંધ કરવામાં આવ્યું છે મિત્રો. બનાસ નદીમાં ક્યારે પાણી છોડવામાં આવશે? જ્યારે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર અને બનાસ નદીના સમાચાર. જો અમારી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તમે ક્યાંથી જોઈ રહ્યા તો કોમેન્ટમાં જણાવતા રહેજો.